હવે કોઈ પણ ડૉક્ટર કોઈ પણ દર્દીને કોઈ પણ વસ્તુ માટે યા ઈલાજ માટે હા કે ના કહેતા પહેલાં એકવાર તો ડરશે જ. શા માટે એ આખી બાબત હું તમને આ વિડીયો દરમિયાન જણાવું. નમસ્કાર, હું જાનવી બારોટ બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દરિયાપુરમાં લોખંડવાલા હોસ્પિટલમાં ડોક્ટર પર દર્દીએ તેના સગા સાથે છેડીને ડોક્ટર ઉપર છરી વડે હુમલો કર્યો. ડોક્ટર સફરાન બાદી પર ત્રણ લોકોએ છરી વડે આ હુમલો કર્યો હતો. હુમલામાં ડોક્ટર સફાનને ગંભીર ઘાયલ થતા સારવાર માટે હોસ્પિટલમાં ધકેલવામાં આવ્યા હતા. સર્જન નહીં હોવા છતાં તેમને સર્જરી કરવાનો ઇનકાર કર્યો અને દર્દીના સંબંધીને ઉશ્કેરાયા. ડોક્ટર અને દર્દીને બીજી હોસ્પિટલમાં લઈ જવા માટે સૂચના આપી. તેથી દર્દીને ગુસ્સો આવ્યો અને સ્ટાફ અને ડોક્ટર ઉપર ગુસ્સો અને ગાળાગાળીનો માહોલ છવાયો. ડોક્ટરે આખી ઘટના પોલીસ સ્ટેશનમાં જઈ અને દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ત્રણેય આરોપીને ઝડપ્યા હતા. ત્યારબાદ આગળની કાર્યવાહી પણ કરી. આવો સાંભળીએ વધુ વિગત આ વિડીયો બાઇટ દરમિયાન.
સમગ્ર જે બનાવ છે, 2/2ની બીજી તારીખની રાતનો જે ઘટના આખી બનેલી છે, એમાં અમુક અજાણ્યા ઈસમો એક દર્દીને લઈને ત્યાં દવાખાને આવેલા લોખંડવાલા હોસ્પિટલમાં અને એમને કંઈક ઈજા થયેલી, એટલે ડૉક્ટરશ્રી ત્યાં ફરજ ઉપરના ડૉક્ટર છે ફરિયાદી આ કામના સફવાન ઉસ્માન બાદી કરીને, એમને કીધેલું કે ભાઈ આ રીતે જે છે આને ઈજા છે, આના સર્જરી કરવી પડશે અને સર્જરીની અત્યારે અહીંયા કોઈ વ્યવસ્થા નથી, તમે સિવિલ હોસ્પિટલ લઈ જાઓ. તો જે આ અજાણ્યા ઈસમો હતા એકદમ ઉશ્કેરાઈ ગયા ડૉક્ટર ઉપર અને ઝપાઝપી કરી અને એમની પાસે એક જે ભાઈ તુફેલ કરીને એક છોકરો હતો, એને એની પાસેની છરી જે હતી એને કાઢીને એમને છાતીના ભાગે મારી દીધેલી અને ઈજાગ્રસ્ત થયેલા. જે બાબતે આપણે દરિયાપુર પોલીસ સ્ટેશનમાં 118(2) બીએનએસ મુજબ ગુનો દાખલ કરેલો છે અને ત્રણેય જે અજાણ્યા ઈસમો હતા એ ત્રણેયને અટક કર્યા છે. જેમાં ત્રણેયના નામ જોવા જઈએ તો એમાં છરી મારનાર મેન જે આરોપી છે તુફેલ, પછી બીજો મોએન અને ત્રીજો છે જોએબ ખાન. એટલે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આ કામે ત્રણેયને જેલ હવાલે કરેલા.
સર, આ લોકોની ગુનાહિત હિસ્ટ્રી કેવી છે અને અગાઉ કેટલા કેસો દાખલ?
આમાં જે ગુનાહિત હિસ્ટ્રી અમે જે ચેક કરાઈ કે પૂછપરછ દરમિયાન કે અમે જે છે અમારા સોર્સથી જાણવા મળ્યું કે આમાં જે મોઇન અને જે જોએબ ખાન છે એ બંને મિલકત સંબંધી ગુનાઓમાં અગાઉ જે ચોરી ને નાની મોટી ચોરીના ગુનાઓમાં અગાઉ સંકળાયેલા જોવા મળે છે.
સાહેબ, ઈજાગ્રસ્ત હાલતમાં આવ્યું હતું એટલે શું અગાઉ કોઈ જોડે ઝઘડો કરીને આવ્યો હતો ને શું છરી વાગેલી હતી કે શું?
ના, એટલે એમના કહેવા મુજબ કે ભાઈ આને જે છે કંઈક આ લોકો પેલા નીકળતા હશે ક્યાંકથી ને એને પતરું વાગી ગયું છે થાપાના ભાગે, એટલે એના માટે આ લોકો દવાખાને લઈને આવ્યા. પણ ફરજ પરના ડૉક્ટરે કીધું કે ભાઈ આમાં સર્જરી થશે અને એમના માટે તમારે સિવિલ જવું પડશે. એ માટે સમગ્ર જે આ ઘટના બનવામાં આવેલી છે.
શું ગુનો દાખલ કર્યો છે અને આગળ શું કર્યું?
એમાં આપણે બીએનએસ કલમ 118(2), 115(2) મુજબનો ગુનો દાખલ કર્યો છે અને જે છે આમાં ત્રણેયની ધરપકડ કરીને આગળ જેલ હવાલે કર્યો.
વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.